અલે પણ આપણે આ વાતોની વાતો પેલો દૂધ ભરાવા જતો રહે તો બધી કોરા રવડી જા.
હેડ ઊભો થા તું. આપણે એના તો ડાયરેક્ટ એક લાખ રૂપિયા માગવા છે તો તારે તરત આલી દે.
હેડતી તું આ તારો ડોહો તો એમ કે છે, તાર ડોહો શું કહેતો ખબર હે?
હા,
કે કે એના તો પાંચ રૂપિયા નહીં હાલવા.
એટલે પણ હવે તું શું કામ મારી આબરૂ કાઢી? હું ખબર છે મારા ડોહાને ઓળખું છું.
હેડ હવે જલ્દી.
હેડ તો
એ ભોળા, લે દૂધ ભરાને આવ્યો હેડ.
હા, આ હું સાસ લાવી દૂધ કેટલું ગાડી ગાય ને.
કાઢ્યું આ તો. અને હું શું કહું,
હા,
લે બીડીઓ લેતા આવજે. અને પૈસા એક તો દિવાળી પરથી ને પડતા જો કરું.
જા પૈસા પડતા છે,
અને વીસની ખોટ લેતા આવજે.
ખોડે થઈ રહી છે.
થઈ રહી હે તાણ હો.
હા, રોડા હું જઈને આવું હો વેળા થતો.
અને ગામમાં બે હતો ના, તરત જઈને આવજે હો.
એ હા, એ હારું. હા, લુગડા લાવવા પડશે હવે. તેમાં સારી હેડ દૂધ ભરાવા જવું પડે. મારું બેટું લોબેન છે, પણ જાવું તો પડશે, મોડું થઈ ગયું છે. બાઈકે લાવવું પડશે હવે. દિવાળી લુગડા લાવવું પડશે. હો, આડ દિવાળી કાલ દિવાળી, લુગડા વગર મંદી દિવાળી. હેડ તો દૂધ ભરા જાવું પડે મારે તો રે, મારે દૂધ ભરાવા જાવું પડે રે. બાયક લાવવું પડશે તારે, હેડવાનું તો નહીં થાય મારે. હો હેડી હેડી ને થાચી રહ્યો, હેડી હેડી ને થાચી રહ્યો. બસ હવે મને એટલે આવા ગીત આવડતું નથી. તો હવે આપણે નીકળી જાય હેડતા.
બેટા ટકા, અલ્યા સોરી સોરી યાર હો.
મોરા છોકરો નહીં.
અલ્યા હું એમ કહું છું, તારો ભાઈ હવે આવે છે,
હા, ઓલે ગાય ગાતો ગાતો આવે ની.
ઓય ગીત અપડાય.
હે તો ઊભા થા.
એટલે આ ઢોકણું ખુલી ગયું. હવે શું છે? આ કા મોઢા ટૂંપા હાલે.
અલ્યા બોચકી લે કેડે હાથમાં હાલા
આ બધું
અલ્યા ટકલો તો માર ભાઈએ છે, આ કયો ટકલો છે લે? અરે હા, મને જોવા દે ને. હા હા, અલા દૂધ પીવું તો જો, પેલું પડી પીધો, મારે નહીં જોતું.
ટકલા લે જલ્દી કરજો. આટલી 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 વાર
લે નથી પોકતા
એટલે
લે તો બોજ
તારે કે લે.
મારે બે બરો બસ બસ દે.
ઓછી હલતો ના આવે.
આ માટી કાંટો નાખો ઉપર
હે
અરે
ઓટે વજીન
બધું બાજુ ભરું.
ફોન કરે ભાઈ.
હા
લા ઉંકારા કરે તો
હા લે હુંકારા શો કરતું તું જલ્દી કરજે હવે ફોન કરો આપણે.
સાવા કરે. ફોન કર પેલી બાત બાર બેહો માય કોઈ ખબર ના પડે. મારા દૂધ વેચી નાખ્યું ને તો સો દોઢસો રૂપિયા આનાઈ દો.
ઓલ્યા દૂધ તો પડ્યું ટકલા.
શું કરશે આનું? એટલે એનું પીઝા અમે ખાવા છે આપણે.
પર પેલા તાર ડોહાને ફોન તો કરવા દે.
કર ફોન કર.
પણ એક્ટિંગ એમ કે તો જોની દેવલ વાળી કરું.
તો પણ ભીખારી કોઈ ભીખ માંગે છે
જોની દેવલ તો તું કરી દી યાર,
તો પછી
તો હું પરેશ રાવળ નહીં કરું.
હા એ નહીં કરી.
એટલે યાર નંબર તો તાર પાસે લગાઈ ગઈ.
એટલે હમણાં લગા હતો કે આપણે પેલો રહી
હાલો તમારા છોકરાને હું કિડનેપ કર્યો તો બંગડીઓ પકડી દીધું. અલે
સોરી લાચી એક્ટિંગ કરી દઈએ.
એટલે યાર પરેશ રાવળ ની નથી કરી.
એટલે એક નંબર પણ બંગડી કેમ માજી તી બૈરું સીધું
અલે યાર ભૂલી ગયો. બરાબર મ્યુટ ખોલું બોલતો ના આવે. હાલો
હલો.
કાકા, તમારે છોકરાને હું વળી કિડનેપ કર્યો છે તો
અરે હાલ તો એક કર્યો તો વળી ચો કર્યો?
એટલે આ તાર ભાઈનું નામ?
ભોળો
હલો.
હેલો કાકા, તમારો ભોળિયો કિડનેપ થઈ ગયો છે.
હા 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 ભોળિયન.
ઓવે
એટલે ભોળિયો દૂધ ભરાવા જો હાલ. હલો હલો.
દૂધ કી ડેરી ની જાય.
દૂધ કૂતરો પીન જતા રહ્યા છે, મનાડી દૂધ ઢોળી નાખ્યું છે.
એટલે તું શું કહે મને ક્યાં આખરી તો વાત કર.
હલો કાકા,
હા હા, બોલ બોલ ભાઈ.
હું સની દેઓલ બોલું છું.
હા સની દેઓલ બોલ.
તો તમારા છોકરાને હું કિડનેપ કરીને ખાડા મેલી લીધો છે.
તું આજે એટલા રૂપિયા એટલે પણ બોલ, મારા ભોળિયાને કોઈ કરતો ના.
ખાલી પચીસ હજાર રૂપિયા તરત લઈને ફોન પે કરજો તો તમારા છોકરાને હું દૂધ ભરાવા તરત મેલ્યું.
મારા ભોળિયા એટલે તો હું પચાસ હજાર આલવા તૈયાર. ભોળિયાને તું ઓગળી ને તો ડરજે.
હવે લાઈન ઉપર આયા.
ને તાળી
હેલો હેલો, હા
હલો, તો હવે ચાણી પૈસા પોકાડજો.
ચાણી પકાડું તું કોઈ તાણી.
હા, હાલ તરત માં તો હાલ તરત વય આવશે.
હલો, અલ્યા બોલ કે મારા ભોળિયાને કોઈ નથી કરજે, બોલ. હલો,
કી ખાતા ના હો ખાતા એમ કે દે.
તો કાકા મારા ફોન પર નાખો.
હા ફોન ઉપર નાખો.
અને યાર ફોન પે પર નાખો, ફોન પે પે
પણ ફોન પે માં મારે એટલા નહીં, એટલે રોકડા આલું.
બા, એટલે રોકડા નથી જોતા મારે.
હલો
કાલે શું કહું? કાલે કાલે
હલો,
હલો કાકા, કાલ વેલા નતા હાલજો, કાલ વેલા હાલજો.
હા હા, અરે પણ કાલ પણ મારા ભોળિયો શું થાય અત્યારે રાતનો તો મારા ભોળિયો નહીં રહે એકલો.
આ તમારા ભોળિયાને હું દૂધ પાઈને ઊંઘાડી દીધો છે.
એટલે ભોળિયા તો તું દૂધ પાઈને ઊંઘા દે, પણ મન આશી રાત ઊંઘ નહીં આવે ભોળિયા વગર.
ભોળિયાની ચિંતા કર્યા વગર તમે પૈસાની ચિંતા કરો.
પૈસા તો હું હાલ દે તને, પણ અત્યારે સેટિંગ થાય અત્યારે આ કોઈ એવું છે ચી જગ્યા છે?
કાકા, જગ્યા બગ્યા કોઈ નહીં, હું યાર આસમાનમાં રહું, આસમાનમાં નહીં યાર ભોય રહું છું.
એટલે આ ચી ટાઈપનો માણસ શું વાત કરે, કોઈ ખબર પડતી નહીં.
કાકા તમે પૈસા હું જગ્યા કહું એ જગ્યા પર મિલી દેજો અને હું પૈસા લઈ જાય ને તમારો છોકરો હું ડેરી ઉજે મિલી જાય.
હા હા, તો મારા છોકરાને રાતનો હાસવજો અને ઊંઘવાનું અસલ ગાદલું આલજે પાછો.
કાકા ગાટલો તો એવડા એવડા પડ્યા છે ને, આવડા આવડા ગાટલા ઉપર ઊંઘાડ્યો છે એને.
હા હલો, કોઈ થાવું ના જોવે આજની રાત તારા બદલે બરોબર છે, પણ મારા ભોળિયાને કોઈ થાવું ના જોવે.
હા, તમારો ભળિયો તો આરામ કરે છે, એ તો ઊંઘાઈ ગયો છે, તમે ચિંતા છોડો અને પૈસા તરત પકડાવો કે યાર મારે ભડેચા લેવા જવાનું છે.
હલો, અવાજ નહીં આવતો?
લા મહિને ખાય.
હલો
બંધ કર્યું તું મહિના ખાય.
બંધ તો કર્યું છે.
હલો
અલ્યા ભૂલી ગયો પોરે. હલો હેલો હાલો
હલો,
કાકા, હવે મૂકું નહીં એ તમે ધ્યાનથી હોભળજો.
હા બોલ. હા
હવે
હા, હું અભળું જ છું, બોલ.
કાલે આઠ વાગે ત્રિશુલ્યો ઘાટ, અંબાજી રોડ, અને અંબાજી જાતે ચોકડી આવે ને, એ ચોકડી ઉપર તમને હું કહું નહીં, એ જગ્યા ઉપર પૈસા મેલી જાજો અને હું તમારા છોકરાને છોડી દઉં.
હા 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 સારું, પણ મારા છોકરા નખ જેટલું દુઃખ ના આવે હો.
અરે તમારા છોકરાને તો હું યાર મારા છોકરા જેટલો હાસવું.
એવું છે એમ?
હવે તમે ચિંતા ના કરતા ને, તમને હું કીધું ને એટલું આઠ વાગે પૂરું થઈ જવું જોઈએ ને કે તમારા છોકરાના લુગડા એકલા ઘરે આવશે એમ.
ના ના, આટલું બધું નથી કરજે, હું હવે તાર પૈસા આલી દેવી.
સારું સારું, તો હું ફોન મેલું, મારે બીજું કામ છે.
સારું.
એટલે તું અંબાજી દીધું ઘાટા ચોકડી પર પૈસા મેં પેલા બોલાયા છી તો એ લેવા ગયો તારા પૈસા
હા, એટલે પૈસાની ચિંતા તું નત કર, પૈસા આપણે કોન્ટેક્ટ એ છે.
તો એવું છે લેડ તો બધા હવે
ઓવે તો પૈસા તો ઠીક ઘેર આવશે, તું ચિંતા કર, ચિંતા કર્યા વગર એકદમ આપણે પેલો પેલાનું શું કરશે હવે?
તો શોખ પડ્યું એને શું જોવું છે આપણે?
એટલે શૂટિંગ જતો રહે તો ઘરે પૈસા વગર રવડાય તું.
બોલ્યા એક કામ કરે આપણે એને ફાયદો બંધ ખોઈ દો ભાઈ.
હેડી. હા, એમાં ખાડામાં જ હોય તો.
હા હા.